પત્નીનો અનાદર કરનારો પુરુષ કોઈ દી સુખી નથી થતો. પત્નીનો હંમેશા આદર કરવો. જેના ઘરમાં નારીઓનો આદર થાય છે ત્યાં દેવતાઓ નિરંતર રમણ કરે છે, રિદ્ધિ સિદ્ધિ નિવાસ કરે, સુખ ત્યાં નિવાસ કરે છે, ત્યાં શાંતિનું નિવાસ સ્થાન છે જેના ઘરમાં નારીઓનો આદર થાય છે. આપણે ભગવાન શિવજીનું શિવાલયમાં દર્શન કરવા જઈએ, સ્વયં શિવ કહે છે, વિશ્વનો રચયિતા હું સ્વયં શિવ, હું નીચે બિરાજું છું. અને પાર્વતીને કેટલું સુંદર ઊંચું આસન આપ્યું છે. આ શંકરજીનો બહુ મોટો સંદેશ છે ને, દરેક પુરુષો માટે સંદેશ છે. જ્યારે કોઈ પુરુષ ભગવાન મહાદેવનું દર્શન કરવા જાય છે ત્યારે સ્વયં શંકર ભગવાન કહે છે કે હે પુરુષ, જરા જો, મારો કેટલો સુંદર દિવ્ય પરિવાર છે. મારા પરિવારમાં ગણેશની પૂજા છે, કારણ કે ગણ અધ્યક્ષ છે. મારા પરિવારમાં મારા મોટા પુત્ર કાર્તિકેય દેવતાઓના સેનાપતિ છે, દેવતાઓની રક્ષા કરે છે. અને બહુ હૃદયથી કહું તો જ્યારે ભગવાન શંકરજીની સામે ભગવાન કાર્તિકેયને યાદ કરો છો ને, ત્યારે કોઈ પણ ક્ષેત્રમાં ભગવાન શંકરજી આપણને વિજય આપે છે. સફળ થવા માટે ભગવાન કાર્તિકેયને રોજ યાદ કરવા, કોઈ પણ ક્ષેત્રમાં. કારણ કે જ્યારથી દેવતાઓના સેનાપતિ ભગવાન કાર્તિકેય બન્યા છે ત્યારથી દેવતાઓનો પરાજય નથી થયો. તેથી કોઈ પણ ક્ષેત્રમાં વિજય આપનારા દેવતા આપણા ભગવાન કાર્તિકેય છે. અને ભગવાન શંકરજીને એ મોટા પુત્ર છે. આ તો આપણે મધ્ય ગુજરાતમાં, મધ્ય ભારતમાં, ઉત્તર ભારતમાં નહીં, પણ દક્ષિણ ભારતની અંદર આપ ક્યારે જાઓ તો દક્ષિણ ભારતની અંદર ભગવાન કાર્તિકેયના અગણિત મંદિરો છે. કોઈ પણ પહાડ ઉપર જાઓ ભગવાન કાર્તિકેય બિરાજે છે, સ્કંદ બિરાજે છે, મુરગડ બિરાજે છે, ષડાનંદ બિરાજે છે. આ ભગવાન કાર્તિકેયના નામ છે ષડાનંદ, છ મુખવાળા ભગવાન કાર્તિકેય છે. મયુરનું વાહન છે તે મુરગડ કહેવામાં આવે છે. સ્કંદ છે, ભગવાન કાર્તિકેય છે, ભગવાન કુમાર છે. અને ભગવાન કાર્તિકેયની તપસ્થલી શૈલ પહાડ છે, જ્યાં આપણું બીજું જ્યોતિર્લિંગ બિરાજે છે. ક્યારેય બીજા જ્યોતિર્લિંગ ભગવાન મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરવાનો અવસર મળે તો મલ્લિકાર્જુન મહાદેવ એ ભગવાન શંકરજીના મોટા પુત્ર ભગવાન કાર્તિકેયની તપસ્થલી છે. કૃષ્ણા નદીના તટ પર બેસીને ભગવાન કાર્તિકેય તપસ્યા કરી છે. શૈલ પહાડ અસુરોથી ભરાયેલો પહાડ હતો, પૂરો પહાડ રાક્ષસો રહેતા હતા. અને ભગવાન કાર્તિકેય ત્યાં પ્રવેશ કરે છે, બધા જ રાક્ષસોને ત્યાંથી દૂર કર્યા છે અને શૈલ પહાડની રક્ષા કરે છે. આ ભગવાન કાર્તિકેય છે. કૃષ્ણા નદીનું તટ છે. કૃષ્ણા નદી સ્વયં ગંગાના પ્રતીક સ્વરૂપે છે, એ કૃષ્ણા નદી છે. ત્યાં ભ્રમરંબા આપણી શક્તિપીઠ છે. ભગવાન મલ્લિકાર્જુન મહાદેવની પાછળ હિરણ્યકશિપુએ ત્યાં તપ કર્યું છે, ભગવાન રામજીએ ત્યાં તપ કર્યું છે, પાંચ પાંડવોએ ત્યાં તપ કર્યું છે, પંચલિંગ ત્યાં છે.
શૈલ મલ્લિકાર્જુનમ આપણું બીજું જ્યોતિર્લિંગ છે. અને ક્યારે અવસર મળે તો પૂર્ણિમાના દિવસે દર્શન કરો ભગવાન મલ્લિકાર્જુન મહાદેવનું. પૂર્ણિમાના દિવસે દર્શન કરવાથી માતા ભવાનીનો ત્યાં વાસ હોય છે, તેની ઉપસ્થિતિ. અને અમાવસ્યાના દિવસે દર્શન કરવાથી સ્વયં ભગવાન શંકરજી ત્યાં નિવાસ કરે છે. ભગવાન કાર્તિકેયને આ રીતે વચન આપેલા છે. તેથી રોજ ભગવાન કાર્તિકેયને યાદ કરો. દક્ષિણ ભારતમાં ભગવાન કાર્તિકેયની વિશેષ પ્રકારે પૂજા થાય છે. એક એક પહાડ પર ભગવાન કાર્તિકેય બિરાજે છે. તેથી જ્યારે જ્યારે શંકર ભગવાનનું દર્શન કરવા જાઓ ત્યારે કાર્તિક ભગવાનને ભૂલવા નહીં. મહાદેવના સન્મુખ ગંગાજીને યાદ કરો. પરિવારમાં પારાવાર પ્રેમ બને છે. પરિવારની અંદર પ્રેમ રહે તો પરિવાર સંગઠિત રહે છે. પરિવારમાં એકબીજા પ્રત્યે એકબીજાના સુખનો આગ્રહ રાખીએ તો પરિવારમાં પ્રેમ રહે. શંકર જેવો કોનો પરિવાર, મહાદેવ જેવો કોનો પરિવાર હોઈ શકે છે? તેથી ભગવાન શંકર સંદેશ આપે છે કે મારા પરિવારમાં ગણેશ ભગવાનની પૂજા છે, મારા પરિવારમાં ભગવાન કાર્તિકેયની પૂજા છે, સૌની પૂજા છે. જન્મજાત વૈરવૃત્તિવાળા જે પરિવારમાં સાથે રહે છે એવા શંકર ભગવાનનો પરિવાર છે. સર્પ છે, મૂષક છે, મયુર છે, નંદી છે, સિંહ છે, ભૂત છે, દૂત છે, દેવતા છે, ઋષિમુનિ છે. હવે ભગવાન શંકરની સાથે સૌ રહે છે. ભગવાન શંકર પુરુષને કહે છે કે હે પુરુષ, તારા ઘરમાં નારી રત્ન હોય તો તેનો આદર કરજે, તેનો અનાદર નહીં કરતો. હું પણ મારા શિવાલયની અંદર હું નીચે બિરાજમાન છું, પાર્વતીને સુંદર ઊંચું આસન આપ્યું છે. તેથી ઘર ઘરની અંદર કોઈ પણ નારી રૂપની અંદર શક્તિ હોય તેનો આદર કરો. આપણી સંસ્કૃતિ છે. જે પુરુષ પોતાની નારીનો અનાદર કરે છે, અપમાન કરે છે, અપમાનિત કરે છે, તેનું દેવત્વ જતું રહે છે. તેથી આપણા ઘરની અંદર નારીનો આદર થાય. બીજી કોઈ પણ રૂપમાં હોય, દીકરીના રૂપમાં હોય, બહેનના રૂપમાં હોય, ભૂલથી અનાદર ન કરો. ત્યાં દેવતાઓ રમણ કરે છે.
યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા.
તત્ર દેવતા, વહાં દેવતા નિવાસ કરે છે, જેના ઘરમાં નારીનો આદર થાય છે.
યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. યત્ર તાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્તત્ર ફલાક્રિયા. સર્વાસ્તત્ર ફલાક્રિયા.
આપણા વડીલોની પરંપરા જોઈ તો વડીલો પોતાના પત્નીને તું કઈ નહીં બોલાવતા હતા, તમે કઈને બોલાવતા હતા. આપણી પરંપરા હતી. ઘણું બધું વિસરાઈ ગયું છે, ઘણું બધું ભૂલાઈ ગયું છે. સમાજની વચ્ચે પોતાના પત્ની હોય તો તેને તમે કહે છે, પત્નીને તું કઈને પણ ન બોલાવે, આવો આદર હતો.
ભગવાન શંકરજી વિવાહ મંડપમાં ઊભા થાય છે. સતી ભગવાન શંકરજીને પુષ્પમાળા અર્પણ કરે છે. ભગવાન મહાદેવજી પુષ્પમાળા સતીજીને અર્પણ કરે છે. ભગવાન શિવ અને સતીના સુંદર પુષ્પમાળા વિધિ થાય છે. સપ્ત ઋષિઓ સુંદર મંત્રોનું ગાયન કરે છે. ગર્ગાચાર્ય મહારાજ મંત્રો બોલે છે. બૃહસ્પતિ દેવ નારદજીની ઉપસ્થિતિ છે. દેવીઓ મંગલ ગીતો ગાય છે. સુંદર દિવ્ય વાતાવરણ નિર્માણ થયું છે. યોગ્ય મુહૂર્તમાં અને મંત્રો દ્વારા વિધિવત વિવાહ વિધિ થવો જોઈએ. આપણી સંસ્કૃતિ છે. પણ આજકાલ વિવાહ વિધિ નહીં, વિવાહ સંસ્કાર નહીં, આજે મહેફિલ બની ગયું છે. વિવાહ મંડપમાં વર કે કન્યા ચપ્પલ ન પહેરી શકે. આજે ઘણી ઘણી વિપરીત સ્થિતિઓ નિર્માણ થઈ છે. આપણી સંસ્કૃતિનું જતન કરીએ, આપણી પરંપરાનું જતન કરીએ. આપણે ભગવાન શિવ અને સતીના વિવાહની કથા શિવ મહાપુરાણ અંતર્ગત સતીખંડમાં કહે છે. અગ્નિની સાક્ષીએ મંગલ ફેરાવો થયા છે. કન્યાદાનનો વિધિ, જય જયકાર. અને દક્ષ મહારાજ પોતાના પુત્ર સતીને ભગવાન શંકર સાથે વિદાય આપે છે. ભગવાન શિવ અને સતીના વિવાહ થયા, કૈલાસના દ્વારે પધારે છે. ભગવાન વિષ્ણુજી લક્ષ્મીજીએ સુંદર શિવ અને સતીનું સ્વાગત કર્યું છે. કારણ કે શંકરજીના પરિવારમાં તો કોણ, ન માતા ન પિતા, કોણ સ્વાગત કરે? ભગવાન વિષ્ણુજીને અવસર મળ્યો છે, લક્ષ્મીજીને અવસર મળ્યો છે. વિષ્ણુ ભગવાન પણ મહાદેવના પરમ ભક્ત છે, લક્ષ્મીજી પણ ભગવાન મહાદેવના પરમ ભક્ત છે, બ્રહ્મા પણ મહાદેવના ભક્ત છે, બ્રહ્માણી પણ ભગવાન મહાદેવના ભક્ત છે. કોણ મહાદેવના ભક્ત નથી? અને જે મહાદેવના ભક્ત નથી તેના જેવા કોઈ અભાગી જીવ પણ નથી. આ ધરતી પર રહેનારો માણસ જે મહાદેવથી દૂર રહે છે તેનું કોઈ દિવસ મંગલ ન થાય, તેનું કોઈ દિવસ કલ્યાણ પણ ન થાય. તેથી શિવનું ભજન કરો, મહાદેવને યાદ રાખો, નિરંતર શિવજીને યાદ કરો. જીવાગ્રે વર્તતે તસ સફલમ જીવિતમ. જીવનને સફળ કરવું હોય તો મહાદેવને નિરંતર યાદ કરો. શંકર ભગવાન એવા એક દેવ છે કે આપણે જે ધારતા ન હોય તેના કરતાં વધારે ભગવાન શંકરજી આપણને સામર્થ્ય આપનાર છે. આપણા સૌનું ભાગ્ય ખોલનાર ભગવાન શંકર છે. તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને મારી હૃદયથી પ્રાર્થના છે, વધારે વધારે ભગવાન શિવનું ભજન કરો, વધારે વધારે ભગવાન મહાદેવને યાદ કરો. ભગવાન શિવ વગર આપણું સૌનું જીવન અધૂરું છે. પહેલાં તો એ ખબર નથી જીવન કોને કહેવાય. હે, જીવન એટલે જે ભગવાને આપણને શરીર આપ્યું છે, શરીરના માધ્યમથી જે આપણે અનુભૂતિ કરી રહ્યા છીએ આપણું જીવન છે. જીવન એટલે શું? હે, શરીર નથી તો જીવન પણ નથી આપણું, અને સૂક્ષ્મ જીવન છે એને આપણને ખબર નથી. તેથી વારંવાર પહેલે દિવસે આજ સુધી કહું છું, જીવનનો અર્થ છે આપણું શરીર. જો આપણા શરીરનું આપણે ધ્યાન નહીં રાખીએ તો આપણે ભગવાનના ગુનેગાર છીએ.
ભગવાનનું આપેલું છે. દુનિયામાં કરોડો રૂપિયા, દુનિયાની બધી સંપત્તિ આપતા તંદુરસ્ત શરીર નહીં મળે. તેથી આપને જો તંદુરસ્ત શરીર મળ્યું, સ્વસ્થ શરીર મળ્યું હોય તો વધારે સ્વસ્થ રાખવા માટે વ્યાયામ કરો, પ્રાણાયામ કરો, ખાવા પીવામાં સંયમ રાખો. જે શરીરને જરૂર ન હોય એવું પેટમાં નાખવું જોઈએ નહીં. જે શરીરને જરૂર નથી જ એ જઠરાગ્નિમાં નાખવું નહીં જોઈએ. આજથી દ્રઢ સંકલ્પ કરો કે જો તમને કફ હોય તો કફને લગતી વસ્તુ ત્યાગી દેવી જોઈએ, તમારા માટે પોઈઝન છે. જો તમને પિત્તનો દર્દ હતો તો પિત્તને લગતી દરેક વસ્તુ જે વૈદ્ય લખી આપી તમારે મોઢામાં નહીં મૂકવાની. વાયુનો તમને પ્રકોપ હોય તો વાયુને લગતી કોઈ પણ વસ્તુ નહીં ખાવાની. એકવાર શરીર બગડી ગયું પછી જીવન જીવવાનો આનંદ મળે. જીવન જીવવાનો આનંદ એકદમ સ્વસ્થ શરીરથી મળે છે. તેથી આપણા શરીરને આપણે આરોગ્યથી ભરપૂર રાખીએ એવી સૌને પ્રાર્થના છે. ને વિશેષ ભગવાનનું આપેલું સુંદર શરીર છે, એ શરીરને સાચવો તમે, તો તમે જીવન જીવવાનો આનંદ માણી શકશો. બાકી દુનિયાની સંપત્તિ આપણી પાસે છે, ઢગલા બંધ સંપત્તિ, આટલી જમીન, જાગીર, વ્યવસ્થા, સુવિધા, વૈભવ, પણ જો શરીર તંદુરસ્ત નહીં હોય તો તમને જીવન જીવવાનો આનંદ નહીં મળે. તેથી આપણું આરોગ્ય કેવી રીતે રહે તેના તેના પર પૂરેપૂરું ધ્યાન આપજો. અને આજે લોકો સુવિધા એકત્ર કરવા માટે, સંપત્તિ એકત્ર કરવા માટે, જમીન જાગીરી એકત્ર કરવા માટે, ધન એકત્ર કરવા માટે પોતાના શરીરની આરોગ્યનું જોખમમાં મૂકી દે છે, પોતાનું આરોગ્ય જોખમમાં મૂકે છે. હે, સંપત્તિ, જમીન, જાગીર જોખમમાં મૂકી શકે, આરોગ્યને કોઈ દી જોખમમાં ન મૂકી શકે. આરોગ્ય સાથે બાંધછોડ ન કરાય. દુનિયાના સુખ ક્યારે માણી શકીએ? જ્યારે આપણે તંદુરસ્ત છીએ. તેથી શરીર શરીરથી પણ તંદુરસ્ત રહીએ અને મનથી પણ તંદુરસ્ત રહીએ. આજનો માણસ પોતાના શરીરથી પણ તંદુરસ્ત નથી, આજનો માણસ પોતાના મનથી પણ તંદુરસ્ત નથી. શરીરથી સ્વસ્થ રહીએ અને મનથી પણ સ્વસ્થ રહીએ અને સ્વસ્થ મન પરમાત્માને અર્પણ કરીએ આપણે. હડેલું સડેલું મન, હડેલું સડેલું શરીર, હે? તેથી યુવાન ભાઈઓ બહેનોને મારી ખૂબ હૃદયથી પ્રાર્થના છે, આરોગ્યનું જતન કરતા કરતા ભગવાન શિવનું ભજન કરીએ આપણે અને આપણા લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરીએ. જીવનમાં સુંદર સંકલ્પો કરીએ. સંકલ્પમાં વિકલ્પ ન હોય શું હોય? સંકલ્પ એટલે સંકલ્પ, એમાં કોઈ વિકલ્પ નહીં, એમાં કોઈ બાંધછોડ નહીં. લક્ષ્ય સુધી પહોંચવું છે. લક્ષ્યહીન જીવન જંગલ में भटकने के समान है। आइए थोड़े मिनटों के लिए चारों कैसे करेंगे? नमः शिवाय, ભાવથી આદર કે સાથ.
दिल से, हृदय से गाएंगे, साथ में गाएंगे।
નમઃ શિવાય, નમઃ શિવાય,
बोलिए साथ में।
નમઃ શિવાય, નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.